અમારી સાથે બેઠા છે. કેમ છો મુકેશભાઈ? મજામાં. આપણને સાંજે જોવા મળશે એકવાર ફરી. હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયો અને મારા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ ભગુડા મોગલધામ ઓગણત્રીસમાં પાટોત્સવમાં, કારણ કે અહીંયા ભવ્યથી ભવ્ય લોક ડાયરો છે અને માંગણ શક્તિ એવોર્ડનું આયોજન કરવામાં આવેલું છે. તમે તમે જોઈ શકો છો, અને બધા જઈ રહ્યા છીએ ભગુડા. એક એક પાછળ આવે છે અને અત્યારે જઈ રહી છે ભગુડા. વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં જય મોગલમાં લખી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો પાછળ બોર્ડ મારેલું છે. અત્યારે નીકળી ગયા છે ભગુડા તરફ, રસ્તામાં પહોંચ્યા છીએ. જોઈ શકો છો બોર્ડ છે અને આજે આ ડાયરો વહી ગયો છે. આ કલાકાર આજે આવવાના છે, તમે જોઈ શકો છો. આજે આ પ્રોગ્રામ આપણે માણવાનો છે ખૂબ જોરદાર અને સાથે આવી રહ્યા છે મોરારી બાપુ, કારણ કે આજે માંગલ શક્તિ એવોર્ડ છે. તમે પણ પધારો ભગુડા, આવો છો કે નહીં કોમેન્ટમાં જરૂર કહેજો. તો ફાઇનલ મિત્રો, આપણે ભગુડામાં એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો અત્યારે ઘણું પબ્લિક આવી ગયું છે. આજે ઓગણત્રીસમો પાટોત્સવ છે. બધા કોઈક પૂજા, કોઈક સત્સંગ કરે. આ મોટી એલસીડી છે, અહીંયા બધા રાત્રે પણ જોઈ શકે સુતા સુતા. અને આ યજ્ઞકુંડ છે. તમે જોઈ શકો છો આ વખતે મોગલમાનું મંદિર કેવું મસ્ત રીતે શણગારેલું છે. તમે જોઈ શકો છો અહીંથી બહારથી મસ્ત લુક આવે છે મંદિરનો. તમને દર્શન કરાવવું, જોઈ લો.
નથી આપણા ભાવેશભાઈ જેવો ભાવેશભાઈ.
મિત્રો, આપણે ભગુડામાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો સામે ધજા દેખાય છે. હું તમને પ્રોગ્રામનું સ્ટેજ દેખાડી દઉં. આ સ્ટેજ છે, ખોડિયારમાંનું મંદિર ઝાડ છે અને તમે જોઈ શકો છો પાછળ જે પાર્કિંગ છે અત્યારે ખાલી કરવાનો ઓર્ડર આવ્યો છે. અમે સેવામાં આવ્યા છીએ ભગુડા મોગલધામમાં. તમે જોઈ શકો છો પાર્કિંગ. તો મિત્રો, અહીંયા ભગુડામાં તમે જોઈ શકો સરસ મજાનું શરબત વિતરણ વિતરણ થઈ રહ્યું છે. બધાને પ્રસાદી રૂપે આપી રહ્યા છે.
એવું લાવ્યું ને ઘરે.
હા, થોડુંક જ, અડધો કલાક.
તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારથી શરૂ થઈ ગયો છે જમણવાર હળવું હળવું. સામે જમણવારની સુવિધા છે અને અહીંયા પાણીની સુવિધા તમે જોઈ શકો છો કેટલું પાણી અહીંયા અવેલેબલ છે. હા તો અત્યારે છે, પછી જમણવાર શરૂ થાય પછી તો હજી અહીંયા મોટા ટેન્ક. તો મિત્રો અત્યારે ઘણું ખરું પાર્કિંગ ખાલી કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. થોડું ઘણું પાર્કિંગ બાકી છે, ખાલી થાય છે હળવું હળવું. બાકી તમે જોઈ શકો છો પ્રોગ્રામનું સ્ટેજ અહીંયા ભગુડાનો ઓગણત્રીસમો પાટોત્સવ અહીંયા થવાનો છે. ઉપર યજ્ઞશાળા છે, હવન તે અત્યારે ચાલુ જ છે. અને અહીંયા અમને રાતે આજે દસ અગિયાર વાગ્યા પછી અહીંયા તમે વિડીયોમાં જોઈજો કેવો માહોલ હોય જોવાલાયક. અત્યારે આવું છે, ત્યાર પછી કેવું હોય તમે જોઈ લેજો એકવાર, ખૂબ જ મોજ આવશે. ફાઇનલી મિત્રો આપણે અત્યારે પાર્કિંગ ખાલી કરાવી નાખ્યું છે મોટા પાયે અને અત્યારે આપણે યજ્ઞશાળા છે ત્યાં જવાનું છે ઉપર, તમે જોઈ શકો છો. અને અત્યારે આ ડુંગરા પર બધા બેસવા લાગ્યા છે હળવું હળવું અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઉપર યજ્ઞશાળા તરફ. ત્યાં જઈને તમને દેખાડું. બાકી તમને ઉપરથી નીચેનો નજારો દેખાડો એકવાર કેવું છે. મિત્રો આપણે યજ્ઞશાળા તરફ પહોંચી ગયા છે, તમને દેખાડું. આ ખોડિયારમાંનું મંદિર છે અને આ યજ્ઞ હવન છે. તમે વિડીયોમાં બનાવી રહ્યો, તમને દેખાડું. તો મિત્રો અત્યારે અમે આ હવન કુંડ છે, યજ્ઞ કુંડ, તેને એક રાઉન્ડ મારી રહ્યા છીએ. તમે જોઈ શકો છો ફરતી કોર એક રાઉન્ડ લઈ રહ્યા છે.
પ્રદક્ષિણા કેવાય એટલે.
હા, એ સામે પાર્કિંગ છે, એવા ઘણા પાર્કિંગ ગોઠવેલા છે, તમે જોઈ શકો છો. સામે લાઇટ થાય છે, ત્યાં બધા પાર્કિંગ જ છે આપણા કરેલા. ફાઇનલ મિત્રો તમે જોઈ શકો છો પાછળ મોગલમાં અને ખોડિયારમાંની મૂર્તિ છે, તેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. તમને પાછળથી દર્શન કરાવું, નીચે તો લગભગ મેળ નહીં આવે, નીચે જ જવું પડે. અને તમે લાઇટ ડેકોરેશન જો જોરદાર છે, તે સાંજે ખબર પડી છે. અને તમને યજ્ઞશાળાનો ઉપરથી નજારો દેખાડું.
તમે તમે જોઈ શકો આ યજ્ઞશાળા છે, અમને નીચે આપણે જોયું તે. મિત્રો તમે જોઈ શકો છો આ સ્ટેજ પાસે પડખે આવીને તમને વિડીયો ઉતારવા અહીંયા કોઈને આવવા દેતા નથી. અને તમે જોઈ શકો છો સ્ટેજનું કેવું લુક છે. મિત્રો કાંઈ ભાઈ બનાવ્યો છે મોગલમાનું સરસ મજાનું ગીત ગાય છે.
એક દીવાની દિવેશ મગર કરતી મારા કામ, હૃદયમાં રાખો મંગલ જપુ તારા નામ. મંગલ ને કેજે, મંગલ ને કેજે, ભેલિયા વાળી વેલી આવે.
તો મિત્રો આપણે વિડીયોમાં તમે જોતા જશો કે મોજીલા મુકેશ તરીકે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તે આપણને મળી ગયા છે. અહીંયા અમારી સાથે બેઠા છે. કેમ છો મુકેશભાઈ? મજામાં. આપણને સાંજે જોવા મળશે એકવાર ફરી. વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો. હમ મોજે મોગલ સંગે સોનલ, જય માં મોગલ. મિત્રો અત્યારે સંધ્યા ટાઈમ થઈ ગયો છે ને આ આરતી શરૂ થઈ ગઈ છે, તો તમને આરતીના દર્શન કરાવું, વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો આરતી ચાલુ થઈ ગઈ છે અત્યારે. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સાડા સાત થયા છે અને ફૂલ પ્રોગ્રામની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો માણસો હજી ગોઠવા મળ્યું છે, શરૂ નથી થયો ત્યાં પહેલાં. તમે જોઈ શકો છો સામે બધા માણસો પોતાની રીતે બેસી ગયા છે. મિત્રો અમે અત્યારે જમવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મા માંગલના આંગણે આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જ્યારે જઈ રહ્યા છીએ જમવા, તમે જમવાનું આયોજન કેવું છે અહીંથી લોકેશન જોઈ શકો છો તમે. આ બધું જમણવારની ગળદી છે. ફાઇનલી મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે. તમે જોઈ શકો છો પ્રસાદીમાં સરસ મજાની પ્રસાદી છે, ગાંઠિયા, માનભોગ, લાપસી. અને તમે જોઈ શકો છો કેટલું પબ્લિક અત્યારે જમણવાર જમી રહ્યું છે.
ગમે ત્યાં ઘણા કાઉન્ટર છે, લગભગ અંદાજે પંદર વીસ કાઉન્ટર હશે, વધારે હોય તો નક્કી નહીં. જ્યાં દેખાય ત્યાં લાઈન જ છે, તમે જોઈ શકો છો.
વાળા જ્યાં ઊભા છે ને એને વિનંતી કરું છું કે કોઈ વધારે બગાડીને આવે ને ત્યાં ઊભા ઊભા ખવડાવજો લોકોને.
હાલો બધા જમવા, કોમેન્ટમાં લખી નાખજો જય મા મોગલ.
ઊંચો કરજો.